રેલો છૂટી જતું, હું બોજીને આવ્યો છું. ઓ કેટલા નાહી જતું, પેલા ગવા મેં પહેરી દીધું. આમ જઈને બેહું ટાટ તો એ પડે છે ને. રેલા એવો ઉજળાયો છે કે તે આમ દોડ દોડ કેમ થઈ ગયો. આ છોકરો એ કરતો હજુ આવ્યો વાત બાયણા બોલાવ ભાઈ. જીગા, જીગા, એ જીગા.
કાકા નો ફોન આવ્યો.
હેલો, હા, ઘેર જ છું હું તો. હું કહો છો તમે? એક્સિડન્ટ છું? અરે રે, અમે હાલ આવીએ આવીએ છીએ. જીગા, તાર મહાન એક્સિડન્ટ થઈ ગયું છે.
શું થયું કાકા? હિના
બાઈક લઈને જતા હતા ને કે એક્સિડન્ટ છે.
ચમું કરીએ આપણે
આપણે બેવા નહીં જવાનું છે અત્યારે જ.
અત્યારે? હેડો કાકા.
આપણે તો દાગીના એમ હોય છે ને, આપણે ઘર આવું છે ને, હું મેલીને જાય દાગીના સમેલી.
કાકા કોના ઘેર મેલે?
આપણે તો ઘરે છે એવું છે, પડી જાય એવું નહીં.
આપણો ઘરનું ઠેકાણું જ નહીં કાકા.
કમાળે તૂટી ગયું છે.
આપણું ઘર તો છાપ આવેલું છે.
તાણે હું શું મેલવા દાગીના તો?
વરસાદ આવે ને તો હવે ઓય સોય પોણી પડે, ઘણી મોય સોટો પડે, વળગતું નહીં.
તાણે કમાળે તૂટી ગયું છે.
કમાટું કાકા, આમ તો આડો પૈસા ને એટલે ઘર હોશ કરાવી દઈએ.
એક માણસ છે.
મોણ કોના મેલે કયો?
અર્જણજી છે ને, એવાની મેલવું પડે.
હા, અર્જન્ટ એ હારા માણસ છે પા.
હ, એ બધું રાખશી અને એવા કે ચોરીએ નહીં થાતી કે ધાબા વાળું તો ઘર છે.
હા હા, અર્જન્ટ હારા માણસ તાણે એ તો બંગલો છે ને.
તાણ
આપણે એને મેલે તને દાગીના.
મેલ્યા જા, દાગીના લેતા ફટાફટ. ફોન તો લઈ જા. માર કન તો પારકી જોખમમાં છે. પેલા જીગા
કાકા આયો, આ લાયો.
કેટલા રહ્યો? આપણો મહાન એક્સિડન્ટ થાય એટલે જાવું પડે.
ચડો છે હું ના પાડે
આ આપણો કોક થાય એટલે તરત નહીં આવતા, આપણે જાવું પડે કે
તે આવે છે. હવે કાકા લેડો, અડચણી મિલતા આવીએ.
લેડો ઈ મેલવું પડે કે.
લેડો, એ મિલ લેડો.
હે માનવ વિશ્વાસ કરીને સમય બની સમજાવું છું, તો સમય બનીને સમજાવું છું, પણ હું સમજાવું શિખર બંધ. ઓ તપ્પા આવો.
રામ રામ.
રામ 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 રામ.
હું કહું છું,
હા, લેડો વતન બે તને થાક લાગ્યો પાલ પર બે.
થાક તો લાગે છે.
શું કે?
હું કહું છું, પણ મહાન એક્સિડન્ટ થયું છે કે તમારે હાલ જવું પડે.
હા. ઓવે. ચા તો પૈણાવા જેવું થઈ ગયું છે ને.
આ જોખમ હમણાં
આ જો કે દાઢિયા બા મોડી ના હું. હા.
લાડી જાય કે અરે રાખો કે અમારે જાવું છે, મોડું થાય છે.
આ ઓને રાખવાની
તે દાગીના તમારે જાવ હોય તો પિન કણ મેકીને જજો, હું હથ રાખી દઉં.
દાગીના જ બધા. હા.
હવે તો રાખજો પા.
હા, સમજો પાછો.
હા, હું હોય તને જ ઊંઘું છું.
આ જોખમ મોટી જ પાહી.
ઓન પહેરાવાનો જ પાછો.
હા, પણ બાકી છે.
હજી પેલા પહેરાવાની બાકી છે અને છોકરાના ઠેલું જતું રહે ને તો
ઉંમર તો મોટી થઈ ગઈ છે એમ લાગે.
મોટું થઈ જશે.
હગાઈ બગાઈ કરી છે કે નહીં કરી?
ઓન તો હગાઈ કરી છે.
શું આતંક કરી છે?
દુબઈ.
દુબઈ કરી છે.
આ જો તો ફરવા જે ફોટો બતાવ્યો તો મને મોબાઈલમાં.
ઓહો. છોકરી થારી છે.
મસ્ત છે છોકરી.
હારીશ.
આમ કોમ બમ કરે એવી પાછી.
કોમ બોલો હેવી.
સોન બોન ભરવી જુઓ.
સોણ બોણ કોમનું કેવું જ ના પડે, એવી છોકરી ચેક કરી લાય.
આને આપણે ઢોરો બોરો કરે છે કે નહીં કરતી એવું?
ના ના, એ ઢોળો બોળો કરે ને મુએ સાહેબ એના કણ આવશે, ખાઈ પીને હુઈ રહેવાનું, એટલી જ, કશું કોમ નહીં કરવાનું પાહું.
તો દાતા ખૂબ તમારે તો કોમ તો કરવું પડે જબરજસ્ત.
કોમ કોમ કશું નહીં કરવાનું, સીધું ખાઈ પીને તૈયાર થઈ હુઈ જવાનું પલંગ ઉપર, કશું કોમ નહીં કરવાનું.
તો તમા
મુએ સાહેબ ને નહીં એ સાહેબ.
હું મરે તાજા કરી મારતા આવું કરે જવું પડે કોમ બોમ.
સાહેબ એ કોમ નહીં કરે કહો, એના પર પૈસાનો ટોટો જ નહીં. સાહેબ તો આ બધું જમીન વમીન ઘર આ તાળે ઘર આ થોડું આવું નડે વાળો બસ ચાર માળો બંગલો કરાવો, આ ગાડે લાલ લગાવો, તે જોતા રહી ગયા હો.
કેટલા દામ?
આ ખાલી એક મહિના ખાલી લગન થવાના કાકા, આમાં લગન કરી નાખતા તમારે હું પૈસા તે શું કહેવાય, હું પૈસા ઉડાડે તમારું ઉપર તો પૈસા વાળી છે.
તમારે તો હું કા જોવું પડે, હું તમને બેહું.
તાર આ તમારા દીકરા એનો થોડુંક કર્યું હો, એનો શું કરે કદી?
અને આ દાગીના એ પહેરશે એટલા તો હાથવા પડી તો
તારા પૈસા એ પહેરશે અને ગાડીઓ ગાડીઓની લાઈન લાગશે હરખી રીતે, આમ લાઈન લાગે જોતા રહી જાય.
તય છે ને એ તય જોતા રહે, મારો છોકરો કરે એમ ખબર છે.
હા, હાલ ઘર અમે ખાલી દાગીના હાલ મેલવાડ્યો, હાલ એક મહિના માટે જ પછી મારા પૈસા લગન આવ્યો છે.
તા મને આજે થોડા પૈસા હો, આવજો માર્કન લેવા આપશું.
હમણાં ગાડીઓની લાઈન લાગે આ ખાલી આટલે દાડો અમારે મોડું થાય છે.
હા, તને જો તને તમે પિન નકર ખૂણા મેકી દો કે.
પણ અમે જો અને અમારે અગાઉ
હા, સૌજો પાછા હો. પણ સોના
આવતા એ બે હું પેલું કરી છે, હું ખાલી અમેરિકા થી લાવું યાર.
એ તમારો છોકરો જોવા તમે જોવું શું આવો છો?
અમારો છોકરો હમણાં તમે જોજો કે મોટો આમ બંગલો થાય, ચાર પાંચ તો ગાડીઓ બ્લેક.
ચાર પાંચ અમે વાત લે કરી મને
ઓવે.
જીગા, એ જીગા, આજે એક વાત કહું.
થાર અને સ્કોર્પિયો લાવવાની છે, વધારે લાવવાની. હું કાકા
ઓને આ જબ્બર ઠોકી, મુયા ઠોકું થોડી.
કાકા તું ફેંકો કે મારો સોય હગું નહીં.
ફેંકવી પડશે.
તમે એસી લાવશો ને તો હું એસી તોડી છે ને પાકિસ્તાન એસી લાવે પાછું.
આ લોટ પૈસા, લોટ પૈસા સ્કોર્પિયો ની
પણ
હમણાં ઓ તો કાલે કાઢે જો આકે જોતા જા.
અમારે ઠાની લાઈન કરવાની.
તો મારા છોકરાને વહેલો પણ 5 વાગે એવું કાઢું તો જુઓ.
બહુ સારા વાગે કાઢવું અંદર.
એ તમારો છોકરો છોકરો વાટમાં હું ઠોક્યો ને થોડી વાર એ જતું રહ્યા અને હું નાહ્યો ને આગળ થઈ ગયો કરે પડી.
હા, ખબર પડી ગઈ હમણાં.
અમારે પોસે જ નહીં પણ પહેલી વાતમાં
એ તાર છોકરો મારો મારતો આટલા આટલા આવે છે, એ મારું ઉખાડી લે હેર્યો.
તમે તને જોજો ખાલી આમ લાવો ને એટલે આમ મોટો બધો બંગલો બનાવે.
એ કોટપિયા દોય ઊભા કર્યો આમ આમ સીધા.
સ્કોર્પિયો તમારા ઘરમાં તો બતાવજો, મારો છોકરો જોવો તમારે.
તાર છોકરો શું હશે છે?
જોવો જ છે ને.
અમુ જોવો હશે તઈ.
તાર છોકરા કાઢે છે
હા, આવ્યો જોવો તમારો છોકરો. તને છોકરા આવ્યો?
હું તો બાપા.
હવે શાંતિ.
અરે કોણ છે રે બે ઓઢા?
તો તમારો છોકરો આવો જ થઈ ગયો.
આ તો કદી, આ તો તને પહેરેલા જ ના હોય કદી.
તાણ જગ વારું આમ તમને તો એક જ થાપુ લેડો વેરાઈ નાખો.
આ તો હમણાં તો શોખ પેલ બાદ કચરો વેણતા હતા.
હા, શું વેણતા ને તમે?
આ કેટલું હોનું છે?
અરે અમે તમારે જોવે ને તો જોઈ લેજો, મત ગાભો આવી શોખ તો.
તો ઉભા હતા ને વનવાર વન જવા દે.
તમારો છોકરો આવું શરીર છે તે બનાવી
અરે બોડી બિલ્ડર થઈ ગયો છે.
ચોખા જી ખાય છે, ખબર છે? તો અમે આ તો જો હોમળી જેવા છો, ઓબળી નાખી જો પેલ બાજુ અમને.
શું છે?
છોકરો કોનો છે ખબર છે? તો મન તો બે જ નાખી.
બાબા મારે
અમે આ તો ફરસ છે. અમારો છોકરો તો સુરતમાં જાય છે, તમારો છોકરો શું જાય છે?
અમેરિકામાં જાય યાર.
અને તાર છોકરો પીને કચરો વાળતો જોયો છે મું.
હાસુ લે.
કાકા જુઠ્ઠું બોલે છે. આ તો ગમો તો પહેલી વાર દેખ્યો તો ના શું જોઈ રહ્યો હમણાં?
એ ઝાડિયા જુઠ્ઠું નથી બોલ.
અને પેલો પટલાની કચરો નતો વાળતો.
શું બદલું?
આ પેલો નેસા પટલો રહ્યો એના એ કચરો નતો વાળતો.
હું કોઈના કચરો વાળતો જ નહીં ને.
આ કાલ પટલા બોલાવતું જો તાને.
આ બોલાવે છે, મારે જોવું છે જો બદલો.
એ બદલાવશે
આ ગોમો રખડી કઈ શરીર બનાવ્યું છે તો કોઈ કોઈ વળતું નહીં.
તાણે
કાલે આમ તને એક જ થાપુ આમ ભોય પાડી દે.
અમે
બાપ. પેલા મારે શેઠ હાઉસ ગાડીઓ શોખ ઊભી કરવાની છે આપણે.
આપણો વતન ઊભી કરવાની.
અને હવે ઓઠો તો રાખજો ના પાછો શોખ આપણી ગાડીઓ નજર બગાડે ખોટી.
તાણ આ બે તમને કાઢી મેલું.
એ મા બૈરું મરી ગયું.
એ તાર બૈરું ભરી ગયું ને તાર ગાભું લઈને પેલું મારી ગાડીઓ સાફ કરવા આવી છે કાલથી.
આહુરી હોનું.
એ હોનું જ નહીં, તું જોઈ તે મોસી ગાભો ને હરી તારા.
તું આમ જાય પેલી ગાડીઓ લેતા જા.
હારું જો તાન તમે તું જતા ને.
આ મારા જવાન છે, 2-3 વરે આવ્યો.
હા હા, સ્વીન જજો હો.
હા અશ્વિન જો વિમન આવે છે શોખ.
હા હા હા, સ્વીન જજો.
એ તો વિમન નહીં આવો હોય કણ.
ઓય ઉતરાજ ભાઈ.
એ ઉપર એ ઘણું મૂડ બગાડ્યા કર.
તું કે ડેરી ઉતર છે.
જો તાર ફટાફટ બેસી જાય શકે ના જાય
પકડો.
તમે બાપ બેટો બે શોખ ધંધો કરો હારો.
મને તો કરશું.
ના હોય શોખ કચરા પોતું કરતા હું જોયા હતા તે દાડા તો તમારે.
હા હા, તમારે જવાનું જો તાન હો.
હા હું જઉં તાને.
હા.
અર્જનજી,
જોયે તા છોકરો.
તમારા છોકરું તો સોખા ખાઈને ફૂલ્યું છે ખાલી.
આ છોકરું તો છે બરાબર, એક લાફે તો મારી નાખી.
ખાલે ઉપર પણ ઉપર તો તાર મોજ બધું બહાર નીકળી જાય.
એ
અમે તો મારે જ નહીં મારે, અમારે તો તમે કોઈ દાડો પટાઈ નાખવાના, ઊંઘેલા આવે ઉપર ના ચડી જાય.
ના સર, અમારે બંગલો બનવાનો ખબર છે?
અમે જોઈએ તો આ છોકરાને અમે જોઈ લીધી દેવાના.
એક દાડો તો ભેગા ઊંઘ્યા તા.
ખાલી આમ
છકડા કોઈ ઓમ દાબશે ને તો બો બો કરી ઓ એમ કરી જાય.
ખાલી આ જોયું તો ખાલી આમ ગાડીઓની આમ લાઈવ વાતો થઈ ગઈ એમ. આ લાઈવ વગર નહીં રે આમ.
એ તો સોખા ખાઈને ફૂલ્યું છે એટલે.
એ ગાડી તમારી જ નહીં, કોકની શેઠને પણ ઊભી કરાતો, પોતાની ગાડી નહીં લાવે.
અને હું યાર ભેગી કરું છું ખાલી ગાડીઓ.
પોતે
છોકરા ઓના માર દે ને તો મોટી મોટી ફેંક જ છે. જો તઈ મેલ દેજો મોય જઈને.
એ આપણે વાત નહીં કરી, આપણે તો પેલા બીમાર છે તે જલ્દી હાસી મેળ દેજો હો.
ફેંકવામાં તમે ફેંકો.
છોકરા હેડજે તું તઈ મેલ દેજે પાછા.
હા, તમે તને હળવા હળવા દેજો હો કા.
આવું કીધું, બહુ હાસી મેળ દેજો.
છોકરા તું હેડ.
હા હા, તો મને તો જબરજસ્ત ખવડાવી દીધું છે લાગે છે મેકી ઉપર હવે અરે કોઈ અડા ના ને એવી રીતના મેકી દીધું.
અમે જાય.
હું અત્યારે મોસડાઈને ઊંઘી જવું પડે. જબરજસ્ત ખવડાવી ગયા હો, બંગલો બની રહે લાગે. તમે હું ડોરો બોરો જોતા આવું અને બસ લાઈ મોસો ઊંઘું તાને.
ઓ તારી ગાય તો વાગોલું છે. ચમ ખાતી નહીં? આ લેબડો અધૂરો મેલ્યો છે હોય. એ આગો કરી દો તાણ. ખોખું ખો. અરે મારતો ના દારૂ પાડવાનું છે. હા ખો બેજો ભગવાન, ખાજો પાછી ધરાય. અરે એ કર શિયાળો વધારે થઈ ગયો છે બાપુ, ચાલતા વાજે સાપડું બાપડું કરવું જ પડે આપણે હો પાછું. આ ગાય ડુબળી પડી છે ને આમ સાકર દોન શરૂ કરવા પડે છે આપણે. પણ ડેરી પૈસા વધારે છે, કપાઈ ના તો ડેરી લાલી લાવી દેશું આપણે. પેલી પેલી પાપડી પાપડી કઈ છે ને પાપડી, એ પાપડી ખવડાવી પડે તાના ગાવડો વગ થાય ને ની થાય. અને તો કે લેબડો 10 દિન પાળવા સડ્યો ને ખાતી નહીં. તમારા માટે કેટલી દયા કરી હતી મેં, તને ખબર ના આવે તો કીધું પાછું. આ તો તું આવો ના આખું કરવા જવું પડશે. તું છે બગાડું છું બેટા, તું તો ખબર છીએ નહીં પણ. ઓ ભાઈ હાજે હો વાગોલજી ના ખાવાનું રાખજે તું. ઓવે અને આ પોયલા કરસંદવાના જ ના પાછા, મને કશું જબર લાગે. આમ આખા પોયલા પાડતો ખાવાનું શરૂ કર કી સંકુલ થઈ રહ્યું છે. આ ડબલો કોણ હોય નાખી જાય? ઓ માગો નહીં જતો.
જબર બગાડી થવા આવે તો કાલથી મારું આનું ઓછું જ નાખવું પડે, નાખવા વેત આવે એમ નહીં. દાડા દૂધ તો આલતી નહીં કોઈ, પાહે જ દૂધ આલે, ખવડાવું આખું ટોલું તમે પાહે દૂધ આલ દો એ શરમ આવે તમને? હા, માર પાસે શું કરવા પગાર આ તને લાવવાની પેલી સાકર દોન આ પેલું ના ખવડાવ પડે હાલે. દુબળા ને દુબળા ફરો છો, મને ખબર છે. તો દૂધ આલો ઓમે ઓમ 25-25 લીટર દૂધ આલો કરો, મરવા પડ્યો. દૂધ તો આલતો નહીં. પગાર પછી 100 રૂપિયા પગાર આવે છે. માથે કે લુગડા લવાતો નહીં, દિવાળી કરી નહીં બધું. માં આયો પાછો એંગ વેંગ કરવા. મને ખબર છે તમારી તો. ખોકું ખો ખો. અને 2.5 લીટર નહીં આવતો એ. સામા વેળા જ નહીં રહેતું. પોયલા જેવા થઈને બેઠા છું. ખરા સાહેબ તો શું છું તો સામે તપાસ કરવું પડશે. કોક આવતું લાગે છે.
ઓ તારે તમે શું કરો છો હવે ગાયો પાણી અડધી રાતના?
અરે ગાય હું આગી કરતો હતો છે. રામ રામ તો કરવાનું ભૂલી ગયા.
રોમ રોમ.
આ તમે દિવાળી દિવાળી ફટાકડા ફોડી ફોડી તાર પરના ધાગ ઉકળી ગયા.
અરે બધું ભૂલી જવરાય, રોમ રોમ કરવાનું ભૂલી ગયો.
અલે
તો પેલું સરાને જ મેલી શકું.
સાત હાસુ તમારી સોગન જો સા બાળી ગયો. હજુ તપેલું મેલ્યું તું.
હું કઈ ગયું, મેં બધું હું કઈ ગયું.
હું કાઈ ગયો પણ ઢોળાઈ ગયો. હું આ ગાયોને ખબર રાખતો કે હવે પેલું કોઈ
હું તાને એક વાત કહેવા આવ્યો હતો.
શું કહેવા આવ્યા?
મારે ઘેર કલાકનો ભજન રાખેલો, તારા આવવાનું.
કલાકમાં હું મજા, કલાકનું ભજન નતો રાખવાનો. આપડા છે ને 8 વાગ્યાથી ખાઈને બેહવાનું તો આપડા 12 વાગ્યા સુધી.
પણ આ તો મારે મોનેલો હતું ભાઈ બહેનો બધો, એટલે કલાકનો જ રાખ્યો.
તારું ભલું થાય, તારું ભલું. ગામમાં કોઈને કલાકનો ભજન રાખ્યો છે એમ કે છે?
પણ આ તો મારે મોનેલો હતું, હું રાખ્યો કલાકનો.
બેજો ખાલી આપણે વાતો કરીએ, બેજો. છે કલાકનો ભજન રાખ્યો એમ કહું છું.
આ કલાકનો છે અંકલ. આ શિયાળો આવે છે કે આટલી બધી બે આ શિયાળો ના બગ ઠંડી વાગ બહુ, એટલે કલાકમાં આમ આમ તમડો વગાઈને કે
ધોચું જ નહીં બગડી જાય કે? તંબુરા ના કહેવાય, કહારો કહેવાય.
મેઠા બા. હું તને હવે જાઉં પેલા પૈસા બાને ક્યાં તમે આવજો હતા,
હારું, અમે જરૂર જરૂર છે આવીશું.
આવજો તને કલાક ના સુપા ફટોફટ આવજો ને રહી જાઓ બસ.
આવું આવું, હું આ ઢોરણ વાળકો કરીને આવું. હા, જો તાને.
હા, હું આ પૈસા બાને કહેતા હું.
હા, સ્વીન જાજો. હા, કૂતરો ના કેળ.
હા.
આ તો જેમ મારા ઓળશા કઈ છે આ કલાકનો ભજન ઓન બાએ રાખ્યો તો કલાકનો ભજન. આયા ભજન રાખવા વળે. આ તમારે ગાયો થારી જશે ને ભજન રાખવા આવે, પણ જાવ પડે. દોસ્તાર છે ને દોસ્તાર આમ સાલાના પછી આપણા કોઈ કોમ ના આવતો જાવ.
હા, લેબુ દેખાશે, કોણ તોડી ગયું છે? હાલો, કોણ લઈ ગયો આવું? હાલું કોઈ લેબુ નહીં કે. હા, શું?
આ પછી બા શું કરો છો? રામ રામ.
રામ રામ.
આ લેબુ હું મચ મચ કરો તો લેબુ જ દેખાતો નહીં.
આ લેબુ તો પણ લેબુ કોક લઈ ગયું છે.
રામ રામ.
રામ રામ પોપટલાલ.
પોપટલાલ રામ રામ.
રામ રામ.
હું તને કહેવા જ બધા હતો મારા ઘેર કલાકનો.
અને તમે
કલાક તો ભજન રખાય.
આજ મારે મોન્યેલો હતો ભાઈ બંને બધા ભેગો થઈ મોન્યો હતો એટલે કલાકનો રાખ્યો છે.
કરવા કરું તો
એ સારું પણ છે ને આપડે ખાવા જોઈએ કહો.
એ ખાન કરી બનાવી દેશે આજે.
આ તો કલાકનો ભજન રાખી એમાં ખાન ના બનાવે. આ લેબુ હશી ચાર પાંચ લઈ ગયો ખિસ્સા અમને ઘેર પર સરબત બનાવી દો.
હો.
હા, સરબત ના પીવાય પેટમાં.
સરબત આમ ગેસે વહી નાખે રાતનો ત્યાં ભજન વગર આમ કરીને ઓકાવ થવા ઊંસા થાય તો ના થાય કે આમ કમ્પ્લીટ બેહાઇડ્રેટ વગર તાનું.
પ્રોગ્રામ ના જ ફિટ થઈ જાય.
એ શેરડી છે, સરબત પીએ ને અત્યારે તો.
આ હું લેબુ બે ત્રણ વહી તો લઈ જાઉં ને શરબત બનાવ્યું.
લેબુ કોક લઈ ગયું છે.
લેબુ લઈ જઈશ કો.
હવે કલાકનું ભજન હોય એમાં ખાન રખાય? તમે કયો રખાય?
પણ કેટલી વસ્તી આવશે?
તાન આ પેલા કડવુભાઈ ઈ પછી ખાટુભાઈ આવશી, એ બધા આવશી ને આપડે પોસ માણસો આવી આપણા ઘરોના.
હા.
એ બધાને બોલાયા છે. આ મારા ટેમ ખોટી નહીં કહું, હજી મારે કહેવા જાવ પેલા કરવા ભાઈ.
હા, જો.
પછી બા હું જાઉં તાન પોપટલા. હો,
જો એ વાટમાં કૂતરો કૂતરો કે લાકડું બાકડું હોય સર ના માટે ઘેર.
એ મને નહીં કૂતરા કે હું જાઉં તાન.
આ બે હાથ.
હાસવી દેજો પાછા.
હા, પછી બા.
હા, રોમ રોમ.
હા હા.
પછી બા રામ રામ.
રોમ રોમ.
ચાલો, અરે તમે શું કહે?
અમે તમારી પેલો ભજન નહીં
હા, મારા ઈશ્વર છે.
તાન.
તારું બાલું તો મારાય નહીં, મારાય નહીં.
હારું, પેલા ભજન કઈ જા.
હા, પછી બા.
મેઠાબા રોમ રોમ.
રામ રામ પછી બા.
અર્જુનભાઈ રોમ રોમ.
ઓ પછી બા કેમ છો?
અર્જુનજી રામ રામ. હા હા, તારી તો ઓન ક્યાં પસંદ નહીં રે.
હા, તમારે ઘરે ભજન નતો? તમે આ હાલ જ કઈ ગયો આપણો.
તમે અલગ અલગ જણા તમે ખોલ પડી ગઈ ના,
ઓવન ખોલ જ પડી ગયેલી.
ખોળ જ પડી જશે. આઈ આઈ કરે છે અને તાવ એ ભજન રાખે છે.
તાન પણ અમારી તો નહીં ભાઈ ભજન.
અલે આ પેલા ક્યાં હતા?
કોણ?
આ પેલા નહીં, અરે પેલા ધંભા કે આ ધંભાજી કેવા હતા કે પેલા અર્જુનજી ની ભજન છે કા જે હેડો જે અમે
ઓ
એ પાહો વધારે નહીં પાહો.
પશુભાઈ બે અમે તો હેડે ભજન કલાક નો ભજન હતો જે હવે ના નીકળ્યા.
એ તો કલાકનો જ ભજન છે.
હમ
ના, અરે મારા કોઈ ભજન નહીં.
પેલા મને પેલા કેવા હતા.
થંભો બા કેવાય તમને કઈ કે લેબુ લેબુ કોઈ નહીં વેણો હળો માર ઘેર ભજન છે, કલાક નો છે, હવે ના આવી ગયો.
એમ કે અલ્યા પશુભાઈ, દાળમાં કોક કાળું તો છે હો પાછું.
હા, કાકાની કરી નાટક તો નહીં કરતા હવે.
અર્જનજી કઈ છે મારે ભજન નહીં.
આમાં થંભો કે આપણે અમાર ઘેર ભજન.
અરે પેલા ધંભોજી સાહેબ કેવા આયા ખબર તમને?
હા, રાજી રાજી કે કલાકમાં ભજન માર ઘેર પાવ. મારો દોસ્તો નાટક કર્યો હતો.
અને જ્યારે હતા હતા આયા લ્યા હું તમે ઓય હું કહું છું, હેડો કે બન હોય ઉભા તો વાતો કરે મુઢા દુખ્યા પેલા ભજન હેડો હેડો અર્જનજી તમારે ઘેર.
કલાકનો તો પટી જાય શકન.
હેડો તને આમ.
જલ્દી હેડો, હું તો વાત કરું. આ પેલા મેઠો બાન અને પેલા પછી બાન હું માલું ગાડી ભજન લાગે કલાક ને એટલે જલ્દી હેડો તાર. હેડો હેડો. છેતરી નાખે અંદર.
અરે ધોચા ને આ ત્યાં હું નેકળવાનું તેમ.
અને કીધું કલાક ના એટલે આવતા હતા, આપણે જલ્દી જાય. હા, હેડો કે જલ્દી મારે પોપટલાલ, હું પ્લાન બનાવ્યો. આ તો હું પીનો વચ્ચે જતો હતો કે આ તો મોટી મોટી પાડ, હું તો ગાડીઓ લાવ ના લાવ. હું એ તાર મગજમાં આઈડિયા દોરાઈ ગયો, મારે તાર રાતનો કોક કરવું પડે એટલે કલાકનો જ ભજન રાખ્યું.
હા
હું હો શું શું મેળ્યું છે આર્યા આર્યો.
તાણા ઓહો
ના હેડો, એટલે આવતા હતા પા કલાકમાં ભજન ના.
આવો આવો છે એ તું ભજન નું ક્યાં નતો
એ ઓય.
એટલે આ ભજનની તૈયારી કરીએ છીએ હોય.
એક થાપડ હે ને.
ભાઈ, મારા ઘરમાં છે મારા તમે
અમે તો ઓય આવ્યા.
અને તમને આબાન કીધું છે કે નહીં મારા ઘરમાં આબા? હા, રે આ તો પારકી જોખમ છે. પેલા તો મને તો આપીને ગયા હતા. આ રીતે સાઈડમાં મૂકું.
કેવું કરું?
ખબર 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 નહીં પડી, ખબર નહીં પડી. નીકળ બહાર.
હું છું જરા, હું છું જરા.
કોઈ ના કોઈ ના, તો કોઈ નહીં છું.
આ તો ભજન આ.
આ તો ભજન રાખતા હતા અમે.
ભજન હતું પણ મજા નાય.
આ ઘરમાં તો આ ઘરમાં ભજન જ ઊભા રહેજો, ઊભા રહો ખાલી.
હું
અમાર તું અમાર
મારું આ
પણ વાનું લે મારા રાડ્યો આગળ હોત ને તો પડી જાય પાછી.
જો તમે બે સાફ કરો.
તમે પેલા જાપો
તો નકર હું છું એટલે આવું કરતા ના હું છું.
વળી પાછી
કોઈ નહીં ભજન
પાછા લાવો, પાછા લાવો.
એવું વાત હતી એટલે
એ બાપા,
ઓ
હું કરતા તો હોય.
એ તો થોડું જોતા હતા શું ટાયર ઉડે છે કે નહીં ઉડે છે.
ચાલ.
હાથમ ઘણા નવી ખણ આવતી.
ઘણા દાડા એમ શેપટો ઉડાડે નતો એ.
હું છું તું એ તાડ ઉડા તો તાડ.
પ્રધાન મૂકું.
એવું છું.
આવું હતું એમ?
તાણ.
થેલું સાજે મારું.
તમારે થેલું.
આર્યો આર્યો, આ લે તારું લીલા લીલા કલરનું છે.
ખજાનો. હા, મારો ખજાનો સારે.
એ બે બે જોવા દે.
મારે પહેરવાનું જ કાકા.
પેલા જોવા દે પણ.
હાસવી નહીં ઘેર હો કાકા.
એને બાએ હગાઈ નહીં કરી હું કે
બધું છે માં, બધું છે.
કમ્પ્લીટ કાકા માપવાનું રાખું છું.
લે લે, ઘેર હેડ હવે.
હાસવી નહીં પેલા થોડોક પાછા હાથ મળે.
એ ને હાસમીન લઈ જજો ને, આપણા ગામમાં સોટ ઘણા પડ્યા છે. આ હાલ ખા મેં આવતા તા પેલો તો ટાડ ઉડાડી છે.
હા, વાત કીધી એની બરોબર છે, લેડ આવે છે.
હા, એ તો વાટમાં વાટમાં.
હું કીધું પાછું.
હોલડ બેવડાવે મને હોલડ બેવડાવે.